ગોપાળાનંદ સ્વામી એક વખત વડતાલથી જુનાગઢ પધાર્યા. જુનાગઢ, કારણ કે ગુણાતીતાનંદ સ્વામીને જ્યારે મહંતાઈ આપી ત્યારે મહારાજને કીધું કે મહારાજ, ગોપાળાનંદ સ્વામી દર વર્ષે એ એક મહિનો જુનાગઢ અમને સત્સંગ કરાવવા, વાતું કરવા આવે તો હું જુનાગઢની મહંતાઈ લઉં. એટલે મહારાજે કીધું કે તમે દર વર્ષે જાયજો. તે ગોપાળાનંદ સ્વામી વડતાલથી જુનાગઢ પધારેલા અને મોટી સભા, એમાં ગણોદના દરબાર અભયસિંહજી પણ તે સભામાં આવેલા. સભા પૂરી થઈ ત્યારે મહારાજની પ્રસાદીની મૂર્તિ, જે નારણજીભાઈએ પ્રસાદીની મૂર્તિ બનાવી, અત્યારે ગઢડામાં આપણે અક્ષરભુવનમાં દર્શન કરી ત્યાં ખુરશી ઉપર જે મૂકેલી છે ને, એ મહારાજની હયાતીમાં નારણજીભાઈ મૂર્તિ બનાવતા હતા. એટલે પ્રસાદીની મૂર્તિ ગોપાળાનંદ સ્વામીની પાસે હતી, તે અભયસિંહ દરબાર બાપુને એણે આપી, ગણોદના દરબાર કે લ્યો દરબાર, આમાં પ્રત્યક્ષ ભાવ રાખજો, ઘરમાં નાનું ગોખલો કે મંદિર કરજો, ત્યાં મૂર્તિ પધરાવજો અને એને થાળ જમાડીને પછી જમજો, આરતી પૂજા વગેરે કરજો, આમાં પ્રત્યક્ષ ભાવ રાખજો. આવી રીતે મૂર્તિ રાજી થઈને આપી. અભયસિંહ બાપુ પણ બહુ રાજી થઈ ગયા. મૂર્તિ લઈને ગણોદ ગયા, બરોબર, જઈને પટારા ઉપર મૂર્તિ મૂકી. બીજે દિવસે બહારગામ જવાનું થયું, દરબારોને બીજા જાજા કામ, એટલે ઘરનાને કાંઈ કોઈને કીધું નહીં, કહેવું એ ભૂલી ગયા. તે થોડાક દિવસ થઈ ગયા, મૂર્તિ એમને એમ પટારા ઉપર. તે એના ઘરના એક વખત આમ ઓરડામાં ગયા ને તે એકદમ પ્રકાશ નીકળવા માંડ્યો મૂર્તિમાંથી પ્રકાશ, અને એને પ્રત્યક્ષ પટારા ઉપર મહારાજ બેઠા હોય ને એવા દર્શન થયા અભયસિંહજીના ધર્મપત્નીને. અને પછી મહારાજ એવું બોલ્યા કે અમને હવે જેલમાં ક્યાં સુધી પૂરી રાખશો, હવે અમને આમાંથી તમે બહાર ક્યારે કાઢશો? આવું કીધું ત્યાં તો મહારાજ અદૃશ્ય થઈ ગયા. અને બાપુ આવ્યા એટલે તરત જ એના ઘરના એ વાત કરી કે મને આવું થયું, મહારાજે પટા પર બેઠા હતા, તો કે આ બહુ ભૂલ થઈ ગઈ. ગોપાળાનંદ સ્વામીએ આપી હતી મૂર્તિ, પછી તરત જ સરસ મજાનો ગોખલો કરાવ્યો, લીપીને સરસ કર્યો, આસન પાથર્યું, વિધિ સહિત મૂર્તિ પધરાવી. અને પછી હવાર સાંજ એની આરતી કરતા હતા, સવાર સાંજ આરતી કરતા હતા, થાળ ધરાવતા હતા, એને ધરાવીને જ જમતા હતા, જ્યાં સુધી અભયસિંહજી દરબાર રહ્યા ત્યાં સુધી. અને અત્યારે પણ એ મૂર્તિ એના દરબારગઢમાં છે. બ્રાહ્મણ રાખી એની સેવા પૂજા કરાવે છે, દંડવત પ્રણામ કરે છે, એના દર્શન કરે છે. એવી રીતે પ્રત્યક્ષ ભાવ જો હોય તો મહારાજ આપણી પર બહુ રાજી થાય છે અને આપણને પ્રત્યક્ષ દર્શન આપે છે. પણ આપણે આવો પ્રત્યક્ષ ભાવ રાખવો જોઈએ.